જય શ્રી કૃષ્ણ, જય બલરામ ખેડૂતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
પહેલાં તો આપ બંને મિત્રો આજે આપણે અપના કિસાન મોલની બ્રાન્ચ ઉપર આવ્યા છો, તો તમારો પરિચય જણાવો.
ગાગિયા નિલેશ રામસીભાઈ, મહાદેવિયા, હમ દેવભૂમિ દ્વારકા.
આપણું ગામ મહાદેવિયા, જિલ્લો કયો લાગે? દેવભૂમિ દ્વારકા.
હમ
તો નિલેશભાઈ, તમે અત્યારે અપના કિસાન મોલની આપણી બ્રાન્ચ ઉપર આવ્યા છો, તો કઈ બાબતથી આપણે અત્યારે તમે આવ્યા છો?
હમ મેં હું પેલા આ લઈ ગયો હતો
આ ખાતર હતી.
એટમ પાવર લઈ ગયા હતા ને?
એટમ પાવર, એ પાયું એટલે મને એનાથી બહુ જાજો ફાયદો થયો, વધમાં બધી રીતે ફાયદો થયો, એટલે હું પાછું આ લેવા આવ્યો.
બરાબર બરાબર બરાબર.
હમ
તમે અત્યારે જે વધમાન અટાણે પાયું તમે, તેથી મેં તમને ધરાર આપ્યું હતું, બરાબર?
હા, ધરાર આપ્યું હતું તમે.
તમે બીજી દવા, હા બરાબર.
હા, ધરાર એટલે ધરાર આપ્યું હતું.
હવે એ તમે પાયા પછીનો તમે ફાયદો મને બતાવો.
હમ બહુ જાજો ફાયદો જો આવી.
જો મિત્રો, આપણે છે ને ભાઈ બે ફોનમાં ફોટા પાડીને લઈ આવ્યા છે. આમાં નથી પાયલ અને આમાં પાયલ છે, બે એક જ જગ્યાના ફોટા છે.
હમ
જો આમાં આપણે છે ને આમાં મૂકશું ફોટા, તમે મને મોકલી દેજો, એટલે આપણે વિડીયોમાં મૂકશું.
હા
એ પોતે લઈને અત્યારે આવ્યા છે અને આપણે બતાવવાનો ખેડૂતોને પ્રયત્ન કરીએ. જો આમાં ઝાડમાં બે જગ્યાએ દેખાય ને ટીસી એ બે એક જ જગ્યાએ દેખાય. જો એટલે ઘણા ખેડૂતોને શું થાય કે પાયો ન પાયો હોય, નોખા ખેતર નથી એમ.
હમ હા, ના નોખા ખેતર નહીં, એક જ ખેતર, બેયમાં ટીસી દેખાય.
બરાબર બરાબર,
આમાં ચાર ક્યારામાં પાયું હતું અને આમાં નતું પાયું.
હા બરાબર. ચાર ક્યારા માટે જ ઓલી વખતે લઈ ગયા હતા ને તમે?
હા, ચાર ક્યારા માટે જ તમે ધરાર આપ્યું હતું, ચાર ક્યારા હાટુ અડધો કિલો.
હા બરાબર છે, યાદ આવ્યું મને, બરાબર છે.
હમ હા,
અને આ વસ્તુનો મિત્રો ફાયદો છે એ બધાય ખેડૂતને આવો જ થશે, બરાબર.
થાય ફાઇનલ એટલે ફાઇનલ,
અને આની ક્વોલિટી કેવી લાગી તમને?
જોરદાર.
બરાબર. આ હું કાળા કલરનું દેખાતું બધું ચીજ આના જેવી હોય ના હોય ને, તો આપણે ખેડૂને હા.
ના હોય, ના હોય આજ પણ તઈ લેવા ધક્કો થયો ને.
અને અત્યારે મિત્રો જો લેવાય આવ્યા, જો આ જબલું પડ્યું અહીં, બરાબર.
હા
આખું એ આખી ટ્રીટમેન્ટ એ અત્યારે આપણી પાસે લેવાય આવ્યા છે અને લઈને અત્યારે એને પાછું પાવું છે, એટલે અત્યારે આપણે પાઈએ છીએ, બરાબર ને.
હા,
અને ખૂબ સરસ તમારા બે ભાઈ જોડે અમને ખરેખર મજા આવી, કારણ કે સાચી માહિતી આપણા ખેડૂત સુધી પહોંચે એનાથી વિશેષ અત્યારે કાંઈ હોય નહીં.
હમ નહીં,
તો તમે બે મિત્રોએ સત્ય વાત કરી અને આ ફોટા તમે મને મોકલી દેજો, એટલે આપણે આમાંય નાખશું.
હા હા, એ હમણાં મોકલી.
અને અત્યારે આ વર્ષે શું છે મિત્રો, ઝાકળની માત્રા છે નહીં, ઠાર આવતો નથી, મેરવો મીઠો જે કહેવાય આવતો નથી, એટલે બધાય ખેડૂતને વાંધો શું છે, વધ નથી થતી જીરું,
હમ
મેન તકલીફ
વધ નથી થતી.
બરાબર.
હમ
એટલે એની અંદર આ વસ્તુ જો આપણે પાયા પછી આટલું રિઝલ્ટ હોય ને, એટલે આનાથી સારું આ વર્ષમાં તો કંઈ હોય જ નહીં.
ના
એટલે હજી બીજા ખેડૂતને આપણે કહેજો, તમે તમારા ગ્રુપમાં કહેજો, અમે તો અહીંથી કહીએ જ છીએ કે ભાઈ જે ખેડૂતને પાવાનું બાકી હોય એટમ પાવર વગર તમે પાણી દેતા નહીં.
નહીં, હા એ ફાઇનલ.
બીજું તમે હુમિક પાતા આ પાતા બધું સાઈડમાં મૂકી દો ટાણે, એટમ પાવર વગર તમે પાણી પાતા નહીં.
હમ
આ વસ્તુ અમે તો અહીંથી કહીએ છીએ. તો આ જ વસ્તુનો મેસેજ તમે ખેડૂતોને પહોંચાડશો,
હા, પહોંચાડવી જ છે.
પહોંચાડ છે.
બરાબર ને?
હા
તો આપણું જો આમાં શું છે ભાઈ, ચીંધવાનું પૂન છે, આપણી ગુજરાતીની કહેવત છે કે ભાઈ ચીંધવાનું પૂન છે. તો આપણે એટમ પાવર વિશે તમે આજે આટલું ચીંધું ને એ ખરેખર પુણ્ય સમાન જ છે, બરાબર.
હા, ફાઇનલ.
Thank you નિલેશભાઈ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.